Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણામાં આજ રોજ નવથી ચૌદ વર્ષની દીકરીઓને રાહતના દરે એચપીવી રસીકરણ કાર્યક્રમ યોજાયો. ગઢવાડા કડવા પાટીદાર સમાજ તેમજ ઉમિયા વિકાસ મંડળ દ્વારા આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સતલાસણા પટેલવાડીમાં રાખવામાં આવ્યો હતો. ઉમિયા વિકાસ મંડળ દ્વારા આયોજિત રસીકરણ કાર્યક્રમમાં એકસો ને દસ જેટલા રજીસ્ટ્રેશન થયા હતા. આ કાર્યક્રમમાં પ્રથમ ડોઝનું આયોજન તારીખ સોળ અગિયાર બે હજાર પચીસને રવિવારના દિવસે રાખવામાં આવ્યું હતું. આ પ્રથમ ડોઝ પછી છ મહિના બાદ બીજા ડોઝનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જીવનધારા હોસ્પિટલના ગાયનેક ડોક્ટર એવા જગદીશભાઈ દ્વારા રસીકરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન પ્રમુખ જયંતિભાઈ પટેલ, ઉમિયા વિકાસ મંડળ, દેવુભાઈ પટેલ, સમાજના મંત્રી સોમાભાઈ પટેલ અને પ્રગતિના ચેરમેન ભૂપેન્દ્રભાઈ પટેલ, શંકરભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ તેમજ સર્વ કારોબારી સભ્યો સાથે મળી આ સુંદર આયોજન કરેલ હતું. આ કાર્યક્રમમાં આવનાર દરેક વ્યક્તિને ચા નાસ્તાની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કેમેરામેન શૈલેષ પટેલ સાથે તારણ ન્યૂઝ. આપનો પરિચય આપશો સર?
પટેલ જયંતિલાલ જોતારામ, પ્રમુખ, ગઢવાડા કડવા પાટીદાર સમાજ.
આજના કાર્યક્રમ વિશે જણાવશો?
આજનો આ કાર્યક્રમ ગઢવાડા કડવા પાટીદાર સમાજ અને ઉમિયા વિકાસ મંડળ આયોજિત આ પ્રોગ્રામ કરવામાં આવેલો છે અને એની અંદર અમારા સમાજના અંદાજિત સાડા નવસોથી એક હજાર ઘર છે અને એની અંદર અમારા સમાજના સર્વે આગેવાનોએ એવું વિચાર્યું કે જો સરકાર આ બાબતની અંદર આટલી બધી આપણી આ દીકરા દીકરીઓની ચિંતા કરતી હોય તો અમે અમારા સમાજની નવ વર્ષથી ચૌદ વર્ષની દીકરીઓ માટે આ સર્વાઇકલ રસી માટેનું આયોજન કર્યું અને એનું અમારા ઉમિયા વિકાસ મંડળના પ્રમુખ તરીકે ભૂપેન્દ્રભાઈ હતા, મંત્રી સોમભાઈ હતા અને દેવુભાઈ દેવુભાઈ એ અમારા સમાજના મોપ સમાજ અને એમને આગળ અમે આ વાત મૂકી તો એમણે અમારી વાત સહર્ષ સ્વીકારી અને દિવાળીના શુભ દિવસે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર હજાર રૂપિયાનું દેવુભાઈએ આ સર્વાઇકલ રસી માટેનું દાનની જાહેરાત પણ કરી અને બાકીની જે વસ્તુઓ હતી એ સમર્થ ડાયમંડના અમારા ગોવિંદભાઈ અને એમના વાઈફ કામિનીબેન કામિનીબેને કોઈ કંપનીઓ સાથે વાત કરી અને એની પણ અમને મદદ થઈ. એટલે સમાજના, ઉમિયા વિકાસ મંડળના અને દાતાઓના સહકારને લઈ અને અમારો આખો એક ધ્યેય છે અને અમે એક નક્કી કર્યું છે કે નવ વર્ષથી ચૌદ વર્ષની અમારા સમાજની કોઈ પણ દીકરી રસી વગર ના રહેવી જોઈએ. અને બીજું કે ચૌદ વર્ષ ઉપરથી પિસ્તાલીસ વર્ષ સુધી પણ અમારા સમાજના આગેવાનોએ બધાએ ચિંતા કરી છે અને એની અંદર પણ અમારે રસીનું સોએ સો કરા સોએ સો ટકા રસીકરણ સમાજમાં થાય એવો અમારો પ્રયત્ન છે.
અંદાજે કેટલા બાળકો અહીંયા રસી લીધી હશે આજે?
અમારું જે રજિસ્ટ્રેશન હતું એ અંદાજિત એકસો ને દસ પંદરનું રજિસ્ટ્રેશન થયેલું છે અને લગભગ સિત્તેર પંચોતેર બાળકોએ હાલ રસી લઈ પણ લીધેલી છે.
પટેલ, ઉમિયા વિકાસ મંડળના પ્રમુખ તરીકે આજે આ રસીનું ઉમિયા વિકાસ મંડળે જે આયોજન કર્યું છે અને દરેકના સમાજના આગેવાનોનો સાથ અને સહકાર સારો એવો મળી રહેલો છે, તો અમારો આ અવિરત પ્રયત્ન કાયમ માટે ચાલુ રહે અને અમારા સમાજના કાયમના માટે ચિંતા કરનાર ભૂપેન્દ્રભાઈ, કે જે છોટા છોટુના નામથી ઓળખાય છે, એ હર હંમેશના માટે આની બહુ ચિંતા કરે છે. સરકારમાંથી અથવા તો પ્રાઇવેટ કંપનીઓમાંથી કોઈ પણ લાભ મળતો હોય તો એના માટે પૂરેપૂરો પ્રયત્ન કરે છે અને અમારા સમાજને સારું એવું કાર્ય એ પણ કરે છે.
આપનો પરિચય આપશો?
ભૂપેન્દ્રભાઈ, તમે આવી જાઓ.
હું ડૉક્ટર જગદીશ નારાયણભાઈ પટેલ, ગાયનેકોલોજીસ્ટ.
અમારી સ્પીચની ખાસ જરૂર છે.
હું જીવનધારા હોસ્પિટલમાં અત્યારે ગાયનેકો ગાયનેકોલોજીસ્ટ તરીકે ત્યાં કામ નિભાવું છું. આજનો આપણો જે પ્રોગ્રામ હતો, જે ગઢવાડા સમાજની કડવા પાટીદારની દીકરીઓ, નવથી ચૌદ વર્ષની દીકરીઓ માટે આજે આપણે કેમ્પ રાખ્યો હતો. એમાં આપણે આજે એમને એકસો દસથી એકસો પંદર જણાનું રજિસ્ટ્રેશન થયું હતું. અત્યારે આપણે પંચોતેરથી એંસી દીકરીઓને રસી મૂકી દીધી છે. અને આ હેતુ મારો એવો છે કે આપણો એક ટાઈપનું કેમ્પિયન છે મારા સર્વાઇકલ વેક્સિન માટેનું, સર્વાઇકલ કેન્સર બાબતે. તો મારો એવું કે કેમ્પિયન છે, તો આપણે ઈચ્છે છીએ કે આપણા સમાજની દરેક બેન દીકરીઓ આ રસીથી કવર થઈ જવી જોઈએ, એમની રોગ પ્રતિકારક શક્તિ વધવી જોઈએ. અને આજના દિવસોમાં જો જોઈએ ને તો જે વિમાનમાં બસો બહેનોને બેસાડી હોય અને જો એ ક્રેશ થાય છે તો બસો બહેનો મરી જાય, એ રીતે પર ડે આજની તારીખમાં બી બસો બહેનો due to cervical cancer death થાય છે, એટલે મરણ થાય છે. એટલા માટે આપણે આ પ્રોગ્રામ કર્યો છે અને આખું કેમ્પિયન છે સર્વાઇકલ વેક્સિનનું.